હાય ફ્રેન્ડ્સ, હું આપનો મિત્ર દર્શક ત્રિવેદી ફરી એકવાર એક કોઈક નવી વાત સાથે ઉપસ્થિત થયો છું. મિત્રો, આપ જાણો છો કે અ, જ્યારે સમાજની અંદર એવી કોઈ વસ્તુ હોય કે એવી કોઈ પ્રવૃત્તિ હોય કે સમાજના ઘણા બધા ઉપયોગી કાર્યો કરતી કોઈ એક આપણી ગવર્મેન્ટ બોડી હોય, તો આ બોડીમાં રૂલ એવો છે કે બેઝિકલી હું જ્યારે એ વસ્તુ કોઈકને જવાબદારી સોંપી રહ્યો છું, સમજો કે હાલમાં પ્રવર્તમાન આપણો સીઆરપીસી છે, આપણો ઇન્ડિયન પિનલ કોડ છે, આઈપીસી છે, જે ફર્સ્ટ જુલાઈથી અ, ફરીથી કોઈક નવા કાયદા સાથે એક એમેન્ડ થઈ રહ્યો છે, એ રિપ્લેસ થઈ રહ્યો છે, તો એ નો મુખ્ય ભાર કોની પાસે છે? તો મુખ્ય ભાર છે એનો અ, એક particularly sixty percent to sixty five પર્સન્ટનો main એમાં પોલીસ ડિપાર્ટમેન્ટના હાથમાં છે. તો જ્યારે કાયદાની ખૂબ મોટી જવાબદારી પર્ટિક્યુલરલી કોઈ ડિપાર્ટમેન્ટના હાથમાં હોય, તો એ સંજોગોમાં અ, સમજવું ખૂબ જરૂરી છે કે એ લોકોની નિષ્ઠા અને સાચો ન્યાય એ ક્યારે પ્રાપ્ત થઈ શકે? તો એ તો ને તો જ પ્રાપ્ત થઈ શકે કે જો એક એડિક્વેટ સેલરી અને એ લેવલનું એકાઉન્ટેબિલિટી. સમજો કે આજે એક અધિકારી પર અ, આખી ઘટનાને તપાસવાનો, એની ચાર્જશીટ ફ્રેમ કરવાનો, એના બધા જ અંદર રહેલા એક્યુઝના જવાબો લેવા, એના માટેના પુરાવાઓ ગેધરિંગ કરવા, આ બધી જ જવાબદારી જે અધિકારી પાસે હોય ને એની ટીમ પાસે હોય, તો મારી દ્રષ્ટિએ મિનિમમ સમજો કે એ ફર્સ્ટ રેન્ક અધિકારી છે અથવા તો અ, એક ઉદાહરણ તરીકે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જ છે, તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર પાસે એટલી એડિક્વેટ માત્રામાં એની સેલરીનું પ્રમાણ હોવું જોઈએ, maybe one point seven five lakh to ચાલુ કરીને two point five lakh to three lakh rupees જેવું, કે જેથી કરીને જ્યારે એ જવાબદારીપૂર્વક એમના પાસે આ કાર્ય આવતું હોય તો એ એ કાર્યને નિભાવવામાં એમનું એમની જવાબદારી રહે અને એમને પણ મનમાં એક અ, નાનકડી એવી વાત ચાલતી હોય કે I am earning more than something અને ઘણા બધા લેવલ ઉપર જે લોકો બીજા અર્ન કરી રહ્યા છે એના કરતાં મારી સેલરી એ ઘણી સારી છે. જો મારે ન્યાય અપાવવો હશે તો એ તૃપ્ત હોવો જોઈએ વ્યક્તિ. સામાન્યતઃ આ નિયમ છે.
અ, આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે જ્યારે તમારે હજાર બે હજાર માણસની રસોઈ બનાવવાની હોય તો આ રસોઈ બનાવતી પહેલાં તમે રસોઈયાને જ્યારે એના માટે માપ માટે બોલાવો તો અમારા વડીલોના મોઢે સાંભળેલી આ કહેવત છે કે એવું કહેતા હતા કે એને તમારે ફર્સ્ટ ઓફ ઓલ જમાડી દેવો જોઈએ રસોઈયાને. આ બહુ સાદી સિમ્પલ વાત છે કે જ્યારે તમે કંઈક ઈચ્છો છો તો એ વ્યક્તિની પાસે એની પોતાની સેલરી એટલી બધી વધારે હોવી જોઈએ, more than I think two to two point five lakh રૂપીસથી વધારે હોવી જોઈએ, કે જેથી કરીને એના દ્વારા જે આ ન્યાયની જે પ્રાથમિકતાથી જે તપાસ છે એ નિષ્ઠાપૂર્વક થઈ શકે. હું એવું સહેજ પણ કહેવા નથી માગતો કે આજે એ તપાસ નિષ્ઠાપૂર્વક થતી નથી, નિષ્ઠાપૂર્વક જ થાય છે, પરંતુ એમાં જે નાના મોટા કોક લેવલ પર ખાંચા રહે છે અને કોક જગ્યાએ આમાં સો ટકા લોકો જ્યારે વર્ક કરતા હોય ત્યારે એમાં નાઇન્ટી સેવન પર્સન્ટ લોકો ખૂબ સારા હોય છે, પણ બે ત્રણ ટકા લોકોમાં જે આ ઉણપ જોવા મળે છે એની અંદર આ ઉણપ ન રહે એના માટે આ એક મારું સામાન્ય સજેશન છે કે આપણે એ પૂરતા પ્રમાણમાં સેલરી દરેક જણને આપવી જોઈએ. બીજું કે એક શિક્ષકની વાત છે તો શિક્ષકને મારી દ્રષ્ટિએ એક પોલીસમેનને અને એક શિક્ષકની, આ બે વ્યક્તિની સેલરી એ સમાજના ક્લાસ વન અધિકારી જેટલી હોવી જોઈએ. એક વ્યક્તિ જે સમાજને ન્યાય અપાવવા માટે દોડી રહ્યો છે, લડી રહ્યો છે અને એના દ્વારા સમાજને કંઈક સરસ આગળ જતા ન્યાય મળે એવી એક પરિસ્થિતિ પર આપણા બનેલા કાયદાથી એ પોતે અધિકૃત થયેલો છે, અને બીજો વ્યક્તિ જેના હાથમાં વિનાશ અને વિકાસ બંને પડે છે. જો એ શિક્ષક ઈચ્છે તો એ વિદ્યાર્થી એ શ્રેષ્ઠ વિદ્યાર્થી બને, કારણ કે શિક્ષક જ એને સાચું જ્ઞાન આપી શકશે. માટે એની સેલરી મારી દ્રષ્ટિએ, હું તો પ્રાઇમરી સ્કૂલથી જ વાત કરું છું કે પ્રાઇમરી સ્કૂલના શિક્ષકની સેલરી પણ બે અઢી લાખથી વધારે હોવી જોઈએ. એક પ્રોફેસરને તમે જેટલો પગાર આપો છો એટલો જ પગાર પ્રાઇમરી શિક્ષકનો હોવો જોઈએ, અથવા પ્રાઇમરી શિક્ષકનો પગાર પ્રોફેસર કરતાં વધારે હોવો જોઈએ. એટલા માટે કે જ્યારે તમે કંઈક બનાવવા માટે રો મટીરિયલ લઈને હાથમાં નીકળો છો ત્યારે શેપ આપ્યા પછી જ એને ફાઇનલી પકાવવાની વાત એ પ્રોફેસરના હાથમાં જાય છે. તો ફરી વાર એકવાર પુનરાવર્તિત મારી વાતને કરું છું કે જ્યારે શેપ આપવાનું જે કામ છે, જે ઇનિશિયલ વર્ક છે, એ શિક્ષકના હાથમાં છે અને શ્રેષ્ઠ શિક્ષકને શ્રેષ્ઠ કંઈ આપવું હોય તો પહેલાં એના મન ઉપર, એના વિચારો પર કોઈ એવી વસ્તુઓ સહેજ પણ પ્રેશરાઇઝ એને ન કરતી હોવી જોઈએ. એની એડિક્વેટ સેલરી હોવી જોઈએ કે જેથી કરીને એ પોતે સત્યતાથી અને પોતાનો પૂરેપૂરો સમય, શિક્ષકો પૂરેપૂરો સમય આપે જ છે, પણ એમાં પણ આપણે શ્રેષ્ઠતા લાવવી હોય તો આ એક વાતને વિચારવા લાયક છે. ન્યાયપ્રિયતા, ન્યાય સંસ્થાઓ એ તો બહુ સારી રીતે અત્યારે સમાજમાં પોતાનું કાર્ય કરી જ રહી છે, પરંતુ એક જે પોલીસ મિત્રો છે અને એક શિક્ષક જે પ્રાઇમરી સ્કૂલમાં છે, જે સેકન્ડરીમાં છે, જે નર્સરીમાં છે, ત્યાંથી ચાલુ કરીને એ બધા જ લોકોને પણ એક સારી રીતે આ પગારનું ધોરણ આપવામાં આવે અને એ શ્રેષ્ઠતા અને એની એકાઉન્ટેબિલિટી હોય તો જેથી કરીને જે શ્રેષ્ઠ લોકો છે એને આપણે સિસ્ટમમાં રાખી શકીએ. સાથે સાથે નરેન્દ્રભાઈના જે વિચારો છે એ પ્રમાણે ટેકનિકલ નોલેજ ઇમ્પ્રૂવ થાય, લોકો એ કોર્સિસ તરફ આગળ વધે અને સમાજમાં વધુને વધુ એવા કોર્સિસ બને કે જેથી જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, સમજો કે કાર્પેન્ટ્રી છે કે તમે ઇલેક્ટ્રિશિયન છે કે તમે ફર્નિચરનું કામ છે, અધર દેન કલર વર્ક છે, પ્લાસ્ટરિંગનું વર્ક છે, આવા સિવિલ લાઇનના છે, એ સિવાયના નંબર્સ ઓફ સ્ટ્રીમ્સ છે અને એના જુદી જુદી જાતના જે સ્કિલ વર્કરોને આપણે ટ્રેન કરી શકીએ તો મારી દ્રષ્ટિએ જે લોકો અત્યારે હેરાન થઈ રહ્યા છે કે અમારી અત્યારે આવક ઓછી છે, જો એ લોકો આ વર્કમાં ટ્રેન થશે તો મારું એવું માનવું છે કે અમુક જે લેકિંગ છે, જેના કારણે સિસ્ટમની અંદર એવા સારા સ્કિલ્ડ માણસો નથી, એ જો સંખ્યામાં ઉમેરાશે તો ફરીથી એ ભારતને જ ગ્રોથ આપવાનું કાર્ય કરશે. એટલે હવે જ્યારે ભારતને આખી અતિ આધુનિક રીતે ભારત જ્યારે પુનર્નિર્મિત થઈ રહ્યું છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આખું ભારત જ્યારે પુનર્નિર્મિત થઈ રહ્યું છે, ત્યારે એક આ સીઆરપીસી, આઈપીસી હેન્ડલર્સ જે અધિકારી મિત્રો છે જે પોલીસના, એ લોકોની સેલરી એટલી સરસ વધે અને સાથે સાથે જે નાની શિક્ષણ વ્યવસ્થામાં નાના બચ્ચાઓથી ચાલુ કરીને પ્રાઇમરી, સેકન્ડરી, ધેન માધ્યમિક એટલે હાયર સેકન્ડરી, આ બધા જે શિક્ષકો છે એમની સેલરી મોર ધેન પ્રોફેસર એ હોવી જોઈએ અથવા ઇક્વલ ટુ પ્રોફેસર મિત્રો હોવું જોઈએ. આમાં પ્રોફેસર મિત્રોનો રોલ સહેજ પણ મારી દ્રષ્ટિએ ઓછો નથી. એ લોકો પણ એટલા જ કેપેબલ છે અને એમનું પણ સમાજમાં એ જ ગૌરવપૂર્વ સ્થાન છે. પણ જે નીચે પાયાના મિત્રો છે એ લોકોને પણ એ લેવલ ઉપર સેલરી મળવી જોઈએ. આવા એક વિચાર મેં પોતે ઘણા લાંબા ચિંતન પછી વિચાર્યું છે અને આપ સમક્ષ મૂકું છું. અને આ મારી વાતને જો આપ સર્વે સમર્થન આપતા હો તો સમાજમાં આ રીતે એક નવી વિચારધારા અને એ રીતની ફરીથી જો જ્યારે પણ સેલરીનું સ્ટ્રક્ચરિંગ થતું હોય તો આ એક વિચારને ધ્યાને રાખવો એ જોઈએ એવો મારો સુઝાવ છે. ડેફિનેટલી આજે ભારતે જે ગતિ પકડી છે એ પ્રમાણે મિત્રો, મારી એક વાત મૂકવાનું ચોક્કસપણે પસંદ કરીશ કે one trillion economy, two trillion economy, three trillion economy and then after five trillion economy, આ બધી જે વાતો છે અને એમાં તમે સ્પાન જોજો તો કોકને એક એચિવમેન્ટ માટે દસ વર્ષ થયા, બીજા એચિવમેન્ટ માટે ત્રણ વર્ષ થયા, એના પછીના એચિવમેન્ટ માટે હવે મારી દ્રષ્ટિએ એક કે બે જ વર્ષ થશે. કારણ કે જે પ્રથમ લાઇનનું નેતૃત્વ છે આજે જેમના દ્વારા ભારત આગળ વધી રહ્યું છે, એમને ફક્ત મેટ્રોને નહીં પણ નાનામાં નાના ગામને પણ દોડતું કર્યું છે. અને દેશના જીડીપીની અંદર સ્મોલ ટાઉનનું જે કોન્ટ્રીબ્યુશન છે મિત્રો, એ મેટ્રો કરતાં વધારે છે. કારણ કે જેટલા લોકો એ મેટ્રોમાં વસે છે એના કરતાં ભારત ગામડામાં વધારે વસે છે. ગામડાની જે સ્પીડ છે, જે સ્મોલ ટાઉનની સ્પીડ છે ને ત્યાં જે રોટેશન છે, એના કારણે હું એવું સમજુ છું કે જીડીપી એને એ સાથે ઇકોનોમી એ જે ફાઇવ ટ્રિલિયન છે એને આપણે within short we may catch it to ten trillion dollar economy આ થઈ શકે છે. અને હું એ વિઝ્યુલાઇઝ કરું છું કે in twenty twenty seven to twenty thirty સુધીમાં ભારત એની આ ગ્રોથ રેખાને ટ્વાઇસ અથવા તો થ્રાઇસ ઉપર લાવી શકશે. કારણ કે જે રીતે આપણા દેશની ગતિ વધી રહી છે અને સૌથી મોટો વેપાર સમગ્ર વિશ્વમાં એ સુરક્ષાનો વેપાર છે, ડિફેન્સનો વેપાર છે, જેમાં ભારત અત્યારે મેક્સિમમ વસ્તુઓ ઇમ્પોર્ટ કરતું હતું. મિત્રો, હવે એવી કન્ડિશન આવી છે અને કે ભારત એટલું કેપેબલ બન્યું છે કે સમગ્ર વિશ્વએ ભારતે બનાવેલી આ ડિફેન્સની શોધો અને એ નવી મશીનરીઝ અને એ નવી મિસાઇલ્સ ટેકનોલોજી, એ આપણા સ્મોલ એરક્રાફ્ટ જે તેજસના નામે ઓળખાય છે, એ સિવાય ભારતે જે મિસાઇલ ટેકનોલોજીમાં ક્રાંતિ કરી છે, એ પર મને એવું લાગી રહ્યું છે કે જો એ માર્કેટિંગમાં આગળ જશે તો ભારત જે લેવલ ઉપર હાલમાં છે એનાથી ટ્વાઇસ કે થ્રાઇસ લેવલ ઉપર આગળ વધી જશે. મિત્રો, ધ્યાન રાખવા જેવી બાબત છે કે સૌથી વધુ ઇકોનોમીમાં સમગ્ર વિશ્વમાં ડિફેન્સની જે ક્ષેત્ર છે એનો જ ફાળો વધારે છે. અમેરિકાનું સૌથી મોટું આવકનું જો કોઈ કેન્દ્ર હોય તો that is a defence instrument છે. I am never preferring or Bharat ક્યારે પણ એવું પ્રિફર નથી કરતો કે યુદ્ધને લેવા, યુદ્ધના માટેના આ શસ્ત્ર છે. શસ્ત્ર રાખવા એ યુદ્ધને ટાળવાની સૌથી મોટી નિશાની છે. જો તમે સશસ્ત્ર હશો અને તમારી તાકાત એ તમારા દુશ્મનને ખબર પડશે, તો આપ બી જાણો છો કે આજે તમારી પોઝિશનિંગના કારણે ઘણા લોકો જે તમને પસંદ નથી કરતા હોતા એ વધારે ઝૂકીને તમને વિશ કરતા હોય છે. આ વધારે ઝૂકીને એટલા માટે એ લોકો વિશ કરતા હોય છે મિત્રો, because they know your size. અને that's why સમગ્ર વિશ્વ હવે એ તરફ આગળ વધી રહ્યું છે કે આપણે સશક્ત થવું હવે જરૂરી છે. સશક્ત અને સશસ્ત્ર આ બે રીતે થવું આગળ જરૂરી છે કે જેથી એનિમીઝને ખબર પડવી જોઈએ, દુશ્મનને ખબર પડવી જોઈએ કે they are capable enough to fight. જો આવી વાત આવી જાય તો યુદ્ધ ટળાય છે. એટલે શસ્ત્ર સાથે રાખવાથી યુદ્ધને તમે પ્રમોટ કરો છો એ વાત ખોટી છે. શસ્ત્રો વસાવવાથી યુદ્ધને તમે ટાળો છો, ટળાવો છો એ વાત સાચી છે. મારી આ વાત સાથે આપ સર્વેને જય હિન્દ, વંદે ભારત. ફરી એકવાર હું કોઈ એક નવા વિચાર સાથે આપ સમક્ષ ઉપસ્થિત રહીશ. આપનો દિન શુભ રહે. સાથે સાથે બહુ જ મોટું એક ઉત્સવ વોટનો આવી રહ્યો છે મિત્રો. આપણે બધાએ સાથે મળીને દેશની વિચારધારાને, દેશની પ્રગતિને અને દેશના આ ટોટલ આર્થિક જે દેશની સામે નબળાઈઓ હતી, જે દેશ વિશ્વની ગણતરીમાં કોઈ જગ્યાએ નહોતો, એના જગ્યાએ આજે દેશ સમગ્ર વિશ્વની સામે એક વિકસિત, સુવિકસિત, સશક્ત અને આખા વિશ્વને પોતાની વાત મૂકી શકે, મનાઈ શકે અને વિશ્વ જેને હવે ગણવા માંડ્યો છે એ.
બધું જ ભારત માટે એટલા જ માટે શક્ય બન્યું છે કે ભારત પાસે એક ખૂબ ઉમદા વિચારશીલ અને ખૂબ ડેપ્થ નોલેજવાળા વ્યક્તિત્વથી ભારત અત્યારે રન થઈ રહ્યું છે. એમની આ ટર્મ અને આના પછીની એક ટર્મ મારી દ્રષ્ટિએ જો નરેન્દ્રભાઈ પાસે આવે તો આ ભારત એ દેશની નહીં, સમગ્ર વિશ્વની, દેશ બીજા દેશોની કમ્પેરિઝનની વાત નથી કરતો, પણ સમગ્ર વિશ્વની પ્રથમ આર્થિક મહાસત્તા બને એવું હું સાહેબની વાતથી હું સો ટકા સંમત થઈને કહું છું કે હું આપ સર્વેને આ વાત સ્પષ્ટતા અને દ્રઢતાપૂર્વક કહી શકું કે દસ વર્ષ હજી પણ આ સુકાન જો નરેન્દ્રભાઈ પાસે રહે તો સમગ્ર વિશ્વ ભારતની આન બાન અને શાનમાં પોતાનું સર નતમસ્તક કરીને ઝુકાવે. આ ઝુકાવવા માટે હિન્દુસ્તાન નથી, પણ જે રીતે એક વિચારધારા અને ગ્રોથ અને બધાને સાથે મળીને ચાલવાની વાત છે એ સમગ્ર વિશ્વમાં આ નેતાઓમાં ઉણપ છે, જે આપણી પાસે એક સરસ વ્યક્તિત્વથી આ વાતને આપણે સાબિત કરી ચૂક્યા છે. એ સંજોગોમાં હું આવતી બે ટર્મ માટે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ આ દેશનું નેતૃત્વ કરે અને આપણે બધાએ સાથે મળીને એમને ખૂબ જ વધારે ને વધારે લોકસભાની સીટો આપીએ કે જેથી કરીને કેલ્ક્યુલેશન્સમાં ઇન ફ્યુચર રાજ્યસભાની એટલી જ સીટો થાય તો દેશની અંદર નવા નવા જેટલા બી નવા એમને સુધારા કરવા છે, જેટલા કાયદાઓ પ્રસ્થાપિત કરવા છે, એમાં સક્ષમતાથી આગળ કામ થઈ શકે. આ સાથે જ હું આપ સર્વેની સામે વિરામ લઉં છું. જય ભારત, વંદે માતરમ.